નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડર UGVCL ખાતે અડધી રાત્રે ગ્રાહકોએ હલ્લાબોલ મચાવ્યો છે. સાબરકાંઠાના ઈડર UGVCL ખાતે અડધી રાત્રે ગ્રાહકોએ હલ્લાબોલ મચાવ્યો છે, જેમાં ઈડરના શેરપુરના ગામના યુવાનો, વડીલોએ વિરોધ નોંધાવ્યો છે કે જેમાં મહેશ્વરી ફીડરમાં છેલ્લા વીસ દિવસ કરતા વધુ સમયથી લાઇટની હાલાકી પડી રહી છે, જેને લઈને UGVCL વિભાગ સહિત કર્મચારીઓની રજૂઆતો કરવામાં આવી છે છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં ગ્રામજનો ઈડર UGVCL કચેરી પહોંચી વિરોધ નોંધાવ્યો છે. તો ગામમાં બાળકો, મહિલાઓ, વૃદ્ધો સહિતના લોકોને લાઇટ વિના હાલાકી પડી રહી છે, જેને લઈને આવનાર ચોવીસ કલાકમાં મહેશ્વરી ફીડરનું કામ યોગ્ય ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વગર બરોબર અમારે હવે જમવાનું સમયે નાના બાળકો રડતા હોય અને આવી પરિસ્થિતિમાં જો લાઇટ ના હોય તો આપ પણ સમજો છો. આપ અહીંયા ઈડર આવ્યા તો આપ સાહેબો એસી કરી અને એસીમાં બેઠા છો, લાઇટોમાં બેઠા છો, અમારી પરિસ્થિતિ શું હશે એ તો આપ તમે જાણો છો. એટલે અમે વિનંતી કરીએ છીએ અને રજૂઆત આજે કરવા આવ્યા છીએ અને અમારી આ સોલ્યુશન અમારે ચોવીસ કલાકની અંદર મળી જવું જોઈએ, નહીંતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન પર ઉતરીશું એ નક્કી જ છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.